Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ત્રણ જગ્યાએ રેડ પાડીને રૂપિયા તેર લાખની વધુની કિંમતના ગેરકાયદેસર એમડી ડ્રગ્સના જથ્થા સાથે કુલ ચાર આરોપીઓને પકડીને ત્રણ ગુનાઓ રજીસ્ટર કરેલ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે તેમણે ખાનગી બાતમી મળી કે રાંદેર રોડ ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની સામે જાહેર રોડ ઉપર વોચ ગોઠવીને તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ આરોપી અશરફ અલી સૈયદ, રહેવાસી સુકૂન ટેનામેન્ટ, ગોડાટ રોડ, કોઝવે પાસે ઝડપીને તેમની પાસેથી ગેરકાયદેસર એમડી ડ્રગ્સ પચીસ પોઈન્ટ ત્રણસો સિત્તેર ગ્રામ રૂપિયા બે લાખ ત્રેપન હજાર સાતસોનો અને તેના ઘરે પર પોલીસે રેડ પાડી એસએમસી ક્વાર્ટર્સ સુકૂન ટેનામેન્ટમાં, જ્યાંથી પોલીસને સાત પોઈન્ટ ત્રણસો નેવું ગ્રામ એટલે તોતેર હજાર નવસો રૂપિયાનો એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપીને તેને કડકાઈથી પૂછપરછ કરતા કહેલ કે નાનપુરા કાદરશાની નાળ ખાતે રહેતા અયાન પાસેથી તેમણે આ એમડી ડ્રગ્સનો જથ્થો લીધેલ હતો. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાંથી જ કાદરશાની નાળ મેટ્રો સ્ટેશન પાસે જાહેરમાંથી અયાન ખાન પઠાણને, જે રહેવાસી નવાબી મસ્જિદ પાસે ખંડેરાવપુરાને પકડી પાડેલ છે. આ જ સાથે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમને ખબર મળી કે તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીના ખાતા નંબર છવ્વીસની સામે જાહેર રોડ ઉપરથી આરોપી નિર્મિત કૃષ્ણકુમાર જાડેજા, જે ચાંદની ચોક સર્કલ પાસે પીપલોદ સુરતને ઝડપીને તેમની પાસેથી એમડી ડ્રગ્સ એંસી પોઈન્ટ છવ્વીસ ગ્રામ રૂપિયા આઠ લાખ બે હજાર છસો રૂપિયાનો ઝડપીને તેમની પાસેથી મુદ્દામાલ એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કરેલ છે. તેની પર પૂછપરછ કરતા તેમણે કહેલ કે તેમણે આ એમડી ડ્રગ્સનો જથ્થો જય મકવાણા પાસેથી લીધેલ હતો, જેથી પોલીસે તેને પણ વોન્ટેડ જાહેર કરેલ. જેથી ગણતરીના કલાકોમાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જય મકવાણા, જે રહેવાસી છે કામરેજ અને તેને હીરાબાગ સર્કલની રોડ તરફ જતા શિવશક્તિ ડાયમંડ કંપની સામે જાહેરમાંથી પકડી પાડેલ, જેની પાસેથી એમડી ડ્રગ્સ ત્રેવીસ ગ્રામ રૂપિયા બે લાખ ત્રીસ હજાર અને કુલ મુદ્દામાલ થઈને પોલીસે બે લાખ એંસી હજાર એકસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. આમ એક જ દિવસમાં ક્રાઇમ બ્રાન્ચે જુદી જુદી ત્રણ જગ્યાએ રેડ પાડીને ચાર આરોપીઓને ઝડપીને તેર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. Bureau report, Daily India T V, Surat.